ધાનપુર તાલુકાના સજોઈ મુખ્ય પ્રાથમિક શાળા ખાતે ભીલ સમાજ પંચની મિટિંગ યોજવામાં આવી. જિલ્લા કારોબારી અધ્યક્ષ અભયસિંહ વસાભાઈ મોહનિયાના અધ્યક્ષસ્થાને યોજાઈ. તારીખ 3/3/2024ના રોજ ધાનપુર તાલુકાના સજોઈ ગામે ભીલ સમાજના લગ્ન દહેજ પ્રથાની સભા યોજાઈ. આજની સભાના અધ્યક્ષ શ્રી અભયસિંહ વસાભાઈ મોહનિયા, ધાનપુર તાલુકા પંચાયત પ્રમુખ શ્રી અભયસિંહ છગનભાઈ મોહનિયાએ સભાની શરૂઆત દીપ પ્રગટાવી કરવામાં આવી. ભીલ સમાજ પંચ સભામાં પધારેલ ભાઈઓનું ગ્રામ સરપંચ દ્વારા ફુલહાર પહેરાવી સ્વાગત કર્યું. આજની ભીલ સમાજ પંચ બંધારણ સુધારણા અંગેના મુદ્દા આજની ભીલ સમાજ બંધારણમાં નક્કી કરવામાં આવ્યા, જેમાં દીકરીનું દહેજ 51,000 આજની બંધારણ સભામાં બંધારણ કરવામાં આવ્યું. ધાનપુર તાલુકામાં એક જ બંધારણ નક્કી કરવામાં આવ્યું. દીકરા દીકરીના લગ્નમાં ડીજે બંધ, ભોજન એકદમ સાદું, પરુણાચામાં ચા નાસ્તો, દારૂ, ગુટકા તમામ વ્યસનો પર આજની ભીલ સમાજ પંચ દ્વારા પ્રતિબંધ મૂકી બંધારણની રૂપરેખા ઘડી કાઢવામાં આવી. તમામ ઉપસ્થિત ભીલ સમાજના આગેવાનોએ બંધારણને મંજૂરી આપી. ધાનપુર તાલુકામાં એક જ ચાલે ભીલ સમાજનું બંધારણ અમલમાં મુકાયું. આજરોજ ધાનપુર તાલુકાના સજોઈ ગામે બંધારણ ઘડવામાં આવ્યું. જે ગામમાં આ બંધારણને માન્ય રાખવામાં નહીં આવે તો તેઓ સામે ભીલ સમાજ બંધારણ સમિતિ દ્વારા કાયદેસરના પગલાં લેવામાં આવશે તેમ નક્કી કરવામાં આવ્યું. લગ્નમાં ડીજે બંધ, તેની જગ્યાએ વર્ષોથી ચાલતી આવતી પરંપરા મુજબ ઢોલકી, શરણાઈ, લગ્નમાં દારૂ પાર્ટી બંધ, ઠંડા પીણા બંધ, તેની જગ્યાએ ચા નાસ્તો, લગ્ન પ્રસંગમાં ભોજનમાં મોંઘી દાટ વાનગીઓના બદલે દાળ ભેળકું, દાળ ભાત વાનગીઓનું ભોજન. આજની ભીલ સમાજ પંચ દહેજ બંધારણને મંજૂરી આપવામાં આવી. આજની ભીલ સમાજ બંધારણની સભામાં ભીલ સમાજના તમામ તાલુકા સભ્યો, જિલ્લા સભ્યો, સરપંચો, ડેપ્યુટી સરપંચો, ગામના વડીલ, પટેલ, પૂજારા, ભક્તજનો, આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા. રિપોર્ટર કિશન મોહનિયા, જિલ્લા બ્યુરો ચીફ, દાહોદ.